નારદજી પોતાના અનુભવો જે પૃથ્વી ઉપર આવ્યા અને પૃથ્વી ઉપર આવી અને જે અનુભવો થયા, જે અધર્મ ફેલાતો જોયો છે, ભક્તિના બંને પુત્રો હતા તે બંને પુત્રોની ઉપર આવેલી આપત્તિ વિપત્તિને જોઈ છે, ભક્તિની પરાદશાને જોઈ છે. અને નારદજી સનત કુમારોને કહે છે કે હે મોટા ભાઈ, આપ તો નિત્ય હરિ શરણમે વહી નિત્યમ મેષા મુખે વચઃ અતઃ કાલ સમાદિષ્ટા જરાયુષ્માન બાધતે. નારદજી કહે છે કે આપ તો નિત્ય હરિશરણમ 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 આ મંત્રનો નિત્ય અને સતત જપ કરી રહ્યા છો અને આ મંત્રનો જપ કરવાથી તમારું આયુષ્ય ઘટતું નથી કે નથી તમને વૃદ્ધાવસ્થા આવતી, તમે યુવાન અને યુવાન રહો છો. એનું એક જ કારણ છે અને તે છે તમે નિત્ય ભગવાન નારાયણનો હરિશરણમ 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 આ મંત્રનો જપ કરો છો. જે જીવ નિત્ય હરિશરણમ હરિશરણમ હરિશરણમનો જપ કરે છે એને કદાપી વૃદ્ધાવસ્થા નથી આવતી, એનું આયુષ્ય કદાપી ઓછું નથી થતું. સનત કુમારોને કહે છે કે હે સનત કુમારો, તમારા જ કારણે જે બંને ભગવાન નારાયણના જે દ્વારપાલ હતા, જય અને વિજય, એ બંને જણા પતિત થયા અને પતિત થઈને પણ જો આ જગતની અંદરથી એ ભગવાનના ધામના પાછા જો આશ્રિત થયા હોય તો એ પણ તમારી કૃપા છે. તો હે ભાઈ, કૃપા કરી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની પુનઃ પ્રતિષ્ઠા થઈ શકે, પુનઃ આપણે એની સ્થાપના કરી શકીએ એવું કોઈ રસ્તો, એવું કોઈ સાધન અમને બતાવો.
અને સનત કુમારો નારદજીને કહે છે કે હે નારદજી, વ્યોમવાણી આકાશવાણીમાં જે કહ્યું હતું કે તમે સત્કર્મ કરો, તો સત્કર્મનું પ્રથમ સૂચક છે જ્ઞાન યજ્ઞ. સત્કર્મ સૂચકો નૂનમ જ્ઞાન યજ્ઞ સ્મૃતો બુધૈઃ શ્રીમદ્ ભાગવતાલાપઃ સતુ ગીતસુકાદિભિઃ. શ્રીમદ ભાગવત શાસ્ત્રનો આપણે આશ્રિત થાઓ. સનતકુમારો કહે છે શ્રીમદ ભાગવતાલાપ, શ્રીમદ ભાગવતજી જ્યાં સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને કથા કહેવાનો આરંભ કર્યો અને જ્યાં સુધી પરીક્ષિતનો મોક્ષ થયો ત્યાં સુધીની કથા એને શ્રીમદ ભાગવત કહેવામાં આવે છે. એ જ સત્કર્મનું સૂચક છે અને એ જ ઉત્તમમાં ઉત્તમ જ્ઞાન યજ્ઞ છે. શ્રીમદ ભાગવતની અંદર કેવલ જ્ઞાન, જ્ઞાન અને જ્ઞાન રહેલું છે. અને કહે છે ભક્તિ જ્ઞાન વિરાગાણામ તદઘોષેણ બલમ મહ વ્રજીષ્યતિ દ્વયો કષ્ટમ સુખમ ભક્તેર્ભવિષ્યતિ. આ ભક્તિને જે દુઃખ છે ને તે દુઃખનું નિવારણનું સાધન આ એક જ છે, શ્રીમદ ભાગવત. આનાથી જ્ઞાન અને વૈરાગ્યને ઘણું બધું બળ મળશે. શ્રીમદ ભાગવતની અંદર જ્ઞાન અને વૈરાગ્યને પોષણ મળે તેવા ચરિત્ર કથાઓ છે. ભક્તિ તો છે જ, પણ કેવલ ભક્તિ દ્રઢ થાય તેવું નથી. ભક્તિની સાથે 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 જ્ઞાન અને વૈરાગ્ય પણ દ્રઢ થશે, એને પણ પોષણ મળશે. માટે આપણે એ ભક્તિને આનંદ થાય તેવું કંઈક કરવું જોઈએ. અને પ્રલયમ હિ ગમિષ્યન્તિ શ્રીમદ ભાગવતે ધ્વને કલેર દોષા ઇમે સર્વે સિંહ શબ્દાદૃકા ઇવ. કહે છે, જેમ સિંહની ગર્જના થાય અને સિંહની ગર્જનાથી હરણના નાના નાના બાળકો જેમ પોતાના ઘરની અંદર છુપાઈ જાય છે ને, ત્યાંથી બધા ભાગી જાય છે, એવી જ રીતે આ શ્રીમદ ભાગવતજીની ધ્વનિ, શ્રીમદ ભાગવતજીના જ્યાં શ્લોકોનું ગર્જના થતી હશે ત્યાંથી કલયુગના પણ બધા દોષો નાસી છૂટશે, કલયુગ પણ ત્યાંથી નાસી અને ભાગી જશે. માટે શ્રીમદ ભાગવત એ કલયુગના દોષોનું નિવારણ કરવાનું ઉત્તમ સાધન છે. બોલો ભાગ.